નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથારની પ્રેરક ઉપસ્થિતિમાં સંતરામપુર તાલુકાના કેણપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ગ્રામજનોએ પરંપરાગત લોકનૃત્ય સાથે ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય નિમિષાબેન સુથાર, જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન મંજુલાબેન પટેલિયા, રથના ઇન્ચાર્જ ભરતભાઈ પટેલ, મામલતદાર, તાલુકા પંચાયત સદસ્ય, સરપંચ સહિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને સહાય વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમમાં સરકારની પ્રજાલક્ષી યોજનાઓ અંગે ફિલ્મને નિહાળી ગ્રામજનોએ વિકસિત ભારતના નિર્માણમાં પોતાની ભાગીદારી સુનિશ્ચિત કરવાના પણ શપથ લીધા હતા. આ કાર્યક્રમમાં ધરતી કહે પુકાર અંતર્ગત મિશન મંગલમની બહેનોએ નુક્કડ નાટક પ્રસ્તુત કરીને પ્રાકૃતિક કૃષિ અપનાવી પર્યાવરણના રક્ષણ માટે ગ્રામજનોને જાગૃત કર્યા હતા. લાભાર્થીઓએ આ પ્રસંગે સરકારની યોજનાના લાભથી પોતાના જીવનમાં આવેલ આમૂલ પરિવર્તનની સફળ વાર્તા મેરી કહાની મેરી જુબાની કાર્યક્રમ અંતર્ગત ગ્રામજનો સમક્ષ પ્રસ્તુત કરી હતી. આ પ્રસંગે સ્થાનિક અગ્રણી, સંબંધિત વિભાગીય અધિકારીઓ, કર્મચારીઓ, આંગણવાડી બહેનો, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યક્રમમાં ઉપસ્થિત એવા મંચસ્થ મહાનુભાવોનું
સંકલ્પ યાત્રા હેઠળ આપ સૌએ આગેવાન મહાનુભાવો.
ખાડા પૂછવાનું બંધ કરો અને સીધે સીધું કહો કે તમે કોણ છો? હું ધરતી માતા છું, તમે મને નથી ઓળખતા?
કે મોદી સાહેબની ગેરંટી વાળો રથ આ ગામડે ગામડે ખૂણે ખૂણે જઈને ગરીબમાં ગરીબ વ્યક્તિ સુધી ઘર આંગણે પહોંચીને સરકારશ્રીની યોજનાઓ પહોંચાડવાનું કામ જે કર્યું છે એમને હું બિરદાવું છું ને ખૂબ ખૂબ બધા વતી આભાર માનું છું. આજે આપણો હજાર તો ખાલી ગોળીઓ ટેબ્લેટ્સની થઈ જતી હોય છે. સંતરામપુર સિવિલ હોસ્પિટલમાં પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર ખોલેલું છે. આ પ્રધાનમંત્રી જન ઔષધિ યોજના એટલે
બેન મહેશભાઈ પલાસ ગેસ એજન્સી તરફથી એક ભારત દેશને.
ADIKHAM gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.